Are you ready?
Yes.
Shri Lata Mangeshkar, Virajbhai, 10 marks. Next, Shri Jawaharlal Nehru, Komalben, 10 marks. Next, Shri Gopalkrishna Gokhale, Divyaben, 10 marks. Shri Sunita Williams, Alpaben, 10 marks. Next, Gautam Buddha Shri, very good, 10 marks. Next, આપણો દેશ ભારત ક્યારે આઝાદ થયો?
29 August 1947.
Girls, very good. Gujarat રાજ્યની સ્થાપના તારીખ?
1 મે 1960.
બંનેને 10 10. ભારત દેશ કયા ખંડમાં આવેલું છે?
એશિયા.
10 બંનેને. ભારતમાં ગુજરાત કઈ દિશામાં આવેલું છે? 10 માર્ક્સ. ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો? ગર્લ્સ, 10 માર્ક્સ. ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો?
ડાંગ.
Girls, 10 marks. Very good. Okay, ચોથો રાઉન્ડ શરૂઆત થઈ ગઈ છે. તેના ઉપર આપણે કવિતા કાં તો ગીત ગાવાનું છે. છોકરાઓ માટે શબ્દ છે જગત.
એક જગત એક લોક, સબકા હૈ એક ભાત.
Very good, 10 marks. છોકરીઓ માટે શબ્દ છે શક્તિ.
इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कम
10 માર્ક્સ. છોકરાઓ માટે શબ્દ છે દેશ.
ओ देश मेरे, तेरी शान फिसल के, कोई डरे क्या तेरी से बढ़ के।
10 માર્ક્સ. છોકરીઓ માટે શબ્દ છે નન્ના.
नन्हा मुन्ना राही हूँ।
માર્ક્સ ગણતરી, છોકરાઓ.
40, 50, 60, 70, 80, 90, 100, 110, 120, 130.
ચાર રાઉન્ડના અંતે ભગતસિંહને મળે છે 130 માર્ક્સ. વેરી ગુડ. ચલો, તાલીઓના ગડગડાટથી લખી દઈએ. રાણી લક્ષ્મીબાઈ, માર્ક્સ ગણતરી.
50, 60, 70, 80, 90, 100, 110, 120, 130, 140, 150, 160, 170, 180.
ચાર રાઉન્ડના અંતે વિજેતા ટીમ થાય છે રાણી લક્ષ્મીબાઈ. 180 માર્ક્સ સાથે વિજેતા ટીમ થાય છે રાણી લક્ષ્મીબાઈ.